કપાસના ભાવની હાલત જેમ ગંભીર છે તેમ કપાસની ગુણવત્તા પણ વરસાદ પછી ખેડૂત મિત્રોને ઘણી બધી બગડી ગઈ છે. તમે ખુદ જોઈ રહ્યા છો કે જે ખેડૂત મિત્રોને છેલ્લી વીણ ચાલુ હતી અને વરસાદને કારણે જમીન ઉપર ખરી પડ્યો તો કપાસમાં રૂની સાથે માટી છે તે ઘણી બધી ભળી ગઈ અને ખેડૂત મિત્રો સારા ભાવની આશામાં આવા કપાસને અત્યારે કહેવાય ને કે એકદમ સારી રીતે ખપારીની મદદથી તમે જોઈ શકો છો કે આવી રીતે ઠેર ઠેર ખેડૂત મિત્રો છે જેને વધારે માટી ચોંટી ગઈ છે કપાસમાં, તેવા ખેડૂત મિત્રો ખપારીની મદદથી ખંખેરે છે. અને ત્યાર પછી આપણે જોઈ શકીએ છીએ કે ખાટલા ઉપર ખપારીથી ખખેરેલો જે કપાસ છે તે નાખે છે અને લાકડીની મદદથી જોડે છે કે જેનાથી કોઈ માટી છે અથવા પાન છે કે કોઈ કચરો કપાસને ચોટેલો હોય તો નીકળી જાય. અને આવી રીતે ખેડૂત મિત્રો અત્યારે કપાસને સારો બનાવવા માટે મથામણ કરી રહ્યા છે. ટૂંકમાં મહેનત ઘણી બધી કરી રહ્યા છે અને સામે કપાસના ભાવ પણ આવી નબળી ગુણવત્તાવાળા કપાસના ઓછા મળતા હોય ખેડૂત મિત્રોને અત્યારે ઘણી બધી નુકસાની છે તે સહન કરવી પડી રહી છે તેવું અત્યારે ઠેર ઠેર આવા ચિત્રો જોતા આપણને લાગી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારથી જ કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, આવા જ ભાવ રહે તો અમારે આવતા વર્ષે ચોમાસું પાકમાં કપાસની જગ્યાએ બીજા પાકો વાવવાની એ અમારે જરૂરિયાત છે તે ઊભી કરવી પડશે, કારણ કે કપાસમાં જો ભાવ ન મળે યોગ્ય પોષણક્ષમ તો ખેડૂત મિત્રોને ઘણી બધી ખોટ જાય છે. અને આવી જ્યારે કુદરતી આફતો આકસ્મિક રીતે આવી બને અને તેનો શિકાર આપણો તૈયાર પાક બને તો આવી રીતે નબળી ગુણવત્તાને કારણે ઓછા ભાવ મળે તો ખેડૂત મિત્રો માટે કહેવાય ને કે મુસીબતના મંડાણ છે તે દુઃખના ડુંગર ખેડૂત મિત્રો માટે આવી બન્યા હોય તેવો માહોલ છે તે ખેડૂત મિત્રોને ભોગવવાનો વારો છે તે ઘણી વખત આવી ચડતો હોય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કપાસની કેવી ગુણવત્તા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આવા કપાસના બજારમાં વેચાણ માટે ખેડૂત મિત્રો લઈ જાય તો માંડ માંડ હજારથી બારસો રૂપિયાની આસપાસ કપાસના ભાવ મળે, એટલે આપણને ભાવમાં પણ ઘણી બધી નુકસાની ભોગવવી પડે અને આની વીણામણ કરાવી ત્યારે પણ ઊંચી મજૂરી છે તે ચૂકવવી પડે છે. એટલે સરવાળે આ વર્ષે કપાસના ઊભા પાકની હાલત પણ ઘણી બધી ખરાબ છે. ગુલાબી ઈયળને કારણે અત્યારે જે ખેડૂત મિત્રો વીણી કરી રહ્યા છે તેમાં પણ ઘણો બધો ખેતી ખર્ચ છે તે વધી રહ્યો છે અને સામે નબળી ગુણવત્તાવાળા કપાસના ભાવ ઓછા મળવાને લીધે ખેડૂત મિત્રોને પારાવાર નુકસાની સહન કરવાનો અત્યારે સમય છે તે આવી ચડ્યો હોય તેવો માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કપાસની કેવી હાલત છે, ઊભા પાકની ગુલાબી ઈયળનું કેવું નુકસાન છે અથવા વરસાદનું કેવું નુકસાન છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આવા નબળા કપાસના કેવા ભાવો તમને ગામડે બેઠા મળી રહ્યા છે અથવા તો માર્કેટમાં લઈ જાઓ છો તો ત્યાં તમને કેવા ભાવ મળે છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવો તો ખેડૂત મિત્રોને ઉપયોગી થાય. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.